આવતીકાલે ગુજરાતના 15 જિલ્લામાં mockdrill યોજાશે, જેમાં કેન્દ્રીય ગૃહ મંત્રાલયે mockdrillનો આદેશ આપ્યો છે. કેન્દ્રીય ગૃહ સચિવની અધ્યક્ષતામાં આજે બેઠક યોજાશે. ગાંધીનગરથી મુખ્ય સચિવ બેઠકમાં વિડીયો કોલથી જોડાશે. મુખ્ય સચિવ સહિતના અધિકારી તેમાં હાજર રહેશે. પાકિસ્તાન સાથે વધતા તણાવ વચ્ચે કેન્દ્ર સરકારે રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોને mockdrill કરવા આદેશ જારી કર્યા છે. કેન્દ્રીય ગૃહ મંત્રાલયના જણાવ્યા પ્રમાણે તેનું આયોજન 7 મે એટલે કે આવતીકાલે કરવામાં આવશે. આ સમયગાળા દરમિયાન નાગરિકોને હુમલા દરમિયાન બચવા માટે તાલીમ આપવામાં આવશે. આ mockdrill 244 જિલ્લાઓમાં હાથ ધરવામાં આવશે. તેનો ઉદ્દેશ નાગરિક સંરક્ષણ માટે વધુ સારી તૈયારીઓ કરવાનો છે. દેશમાં છેલ્લી mockdrill 1971માં યોજાઈ હતી. નાગરિક સંરક્ષણ અધિનિયમ 1968 સમગ્ર દેશમાં લાગુ પડે છે. તેમ છતાં ફક્ત એવા વિસ્તારો અને ઝોનમાં જ mockdrill કરવામાં આવશે જે દુશ્મનના હુમલાના દ્રષ્ટિકોણથી વ્યૂહાત્મક રીતે સંવેદનશીલ માનવામાં આવે છે અને તે 244 જિલ્લાઓમાં mockdrill યોજવાની યોજના બનાવવામાં આવી છે. આ જિલ્લાઓ ભારત પાકિસ્તાન સરહદ સાથે જોડાયેલા છે, જેમાં જમ્મુ અને કાશ્મીર, રાજસ્થાન, gujarat અને પંજાબ જેવા રાજ્યોના જિલ્લાઓનો સમાવેશ થાય છે. તે જ સમયે કેટલાક સંવેદનશીલ શહેરો છે જેને નાગરિક સંરક્ષણ જિલ્લાઓમાં રૂપાંતરિત કરવામાં આવ્યા છે. નાગરિક સંરક્ષણના ઉદ્દેશ્ય જીવન બચાવવા, સંપત્તિનું નુકસાન ઓછું કરવા, ઉત્પાદનનું સાતત્ય જાળવવા અને લોકોનું મનોબળ ઊંચું રાખવાનો છે. યુદ્ધ અને કટોકટી દરમિયાન નાગરિક સંરક્ષણ સંગઠનો મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે, જેમાં તેઓ આંતરિક વિસ્તારોનું રક્ષણ કરે છે, સંરક્ષણ દળોને સહાય પૂરી પાડે છે, નાગરિકોને સંગઠિત કરે છે.